એન્કર: નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bharat Mahiti લાઈવ અને હું છું તમારા સાથે નવીન કુમાર. આજે એક એવા મુદ્દે ચર્ચા કરીશું કે જે હંમેશા ક્રિકેટ પ્રેમીઓના દિલમાં ધબકતું રહ્યું છે, ભારત વિરુદ્ધ પાકિસ્તાનનો મુકાબલો. પરંતુ આ વખતે ચિત્ર થોડું બદલાયું છે. લોકોમાં એ જ ઉત્સાહ કેમ નથી? આવો જોઈએ આજની વિશેષ રિપોર્ટ. ભારત પાકિસ્તાન એશિયા કપ મેચ, ઉત્સાહમાં ઘટાડો. અવતરણ ચિહ્ન. અગાઉ ભારત પાકિસ્તાનનો મુકાબલો એટલે જોરદાર ઉત્સાહ, ભરેલા સ્ટેડિયમ અને ટીવી સામે કરોડો લોકો, પરંતુ આ વખતે એશિયા કપમાં દર્શકોમાં ખાસ રસ દેખાયો નથી. ટિકિટ વેચાણમાં મંદી, સ્ટેડિયમ ખાલી ખાલી કેમ? રિપોર્ટ્સ અનુસાર સ્ટેડિયમના ઘણા ભાગ ખાલી દેખાયા. ઓનલાઇન ટિકિટ સેલ પણ અગાઉ જેટલી જોરદાર નહોતી. લોકો કહે છે, વારંવાર મુકાબલાથી ઉત્સાહ ઘટ્યો. ક્રિકેટ ફેન્સનો અભિપ્રાય: છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત પાકિસ્તાનના મુકાબલા ઘણી વાર થયા છે. હવે એ પહેલાનો જુસ્સો નથી રહ્યો. ટ્રેન્ડિંગ ન્યૂઝ કે રાજકારણ મેચ પર હાવી? સોશિયલ મીડિયામાં લોકો મેચ કરતાં વધુ રાજકારણ કે મનોરંજન વિષયોમાં વ્યસ્ત. હેશટેગ્સમાં પણ ભારત પાકિસ્તાન મેચ અગાઉ જેટલા ટ્રેન્ડમાં નથી. યુવાનોની નજર આઈપીએલ અને વર્લ્ડ કપ તરફ. ઘણા લોકો માટે આઈપીએલ અને વર્લ્ડ કપ વધારે આકર્ષણનું કેન્દ્ર. એશિયા કપનું મહત્વ થોડું ઓછું લાગતું હોવાનું ક્રિકેટ નિષ્ણાતો માને છે. સ્ટાર ખેલાડીઓની ગેરહાજરી, ફેન્સનો ઉત્સાહ ઠંડો. ઈજાઓના કારણે કેટલાક સ્ટાર ખેલાડી બહાર રહ્યા. પરિણામે દર્શકોને લાગ્યું કે મેચ અધૂરી રહી ગઈ. ઓનલાઇન મીમ્સ અને મસ્તી, ક્રિકેટથી ધ્યાન હટ્યું. મેચ દરમિયાન લોકો મીમ્સ બનાવતા વધુ મજા લેતા દેખાયા. ક્રિકેટ કરતાં મજાક અને ટ્રોલિંગ વધુ ચર્ચામાં રહ્યું. ક્રિકેટનો બદલાતો સ્વરૂપ, લોકોના પસંદગીમાં ફેરફાર. તો મિત્રો, આજની અમારી વિશેષ રિપોર્ટમાં આપણે જોયું કે કેવી રીતે એક સમયના સૌથી મોટા ક્રિકેટ મુકાબલામાં રસ ઓછો દેખાઈ રહ્યો છે. એશિયા કપમાં ભારત પાકિસ્તાનની ટક્કર હોવા છતાં સ્ટેડિયમ ખાલી, દર્શકોનો અભાવ અને સોશિયલ મીડિયામાં પણ ગરમી નહોતી. પ્રશ્ન એ છે કે શું ક્રિકેટ હવે તેની જૂની કસક ગુમાવી રહ્યું છે કે પછી દર્શકોની અપેક્ષાઓ વધતી જાય છે? આ વિષય પર તમારું શું કહેવું છે? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો.